સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા, ચોટીલા અને મુળી તાલુકાના સરપંચોની આજે સવારે બ્રહ્મપુરી ગામે બેઠક યોજાઈ હતી. સૌની યોજના થકી મારફતે લોકોને પીવાના પાણી તેમજ અન્ય તળાવો ભરવાની માંગ સાથે 20થી વધારે ગામોના સરપંચો તેમજ ખેડૂતોની બેઠક યોજાઈ હતી, જેમાં લોકોને પીવાના પાણીની સમસ્યાથી પીડાતા લોકોની પ્રશ્ન હલ કરવા અંગે સરપંચોએ આ બેઠક કરી હતી. આગામી સમયમાં ધારાસભ્ય અને સાંસદોની રજૂઆત કરવામાં આવશે. ખેડૂતોનું કહેવું છે કે અમારા વિસ્તારમાં આ વર્ષે ચોમાસું નબળું હોવાથી બોરના પાણી ઊંડા તેમજ ખારા નીકળી રહ્યા છે અને અમારા પાકો સુકાઈ રહ્યા છે, તેમજ પીવાના પાણીની સમસ્યાઓ વારંવાર સર્જાય છે. આવા અનેક પ્રશ્નોને ધ્યાનમાં લઈને ધારાસભ્યને રજૂઆતો કરાશે. આ કાર્યક્રમમાં સાપર ગામના સરપંચ, ધારા ડુંગરી સરપંચ ભરતભાઈ, ધર્મેન્દ્રગઢ સરપંચ સુરજ દેવળ સરપંચ, સામતર સરપંચ, કાનપરના સરપંચ, સોનપરીના સરપંચ તેમજ ત્રણ તાલુકાના ખેડૂતો અને બ્રહ્મપુરી ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું ગામ ધર્મેન્દ્રગઢ, મૂળી તાલુકો. હું ધર્મેન્દ્રગઢનો સરપંચ છું. અમે અહીંયા મૂળી, લીંબડી, ચોટીલા ત્રણેય ધારાસભ્યની સીટના 25થી 30 ગામના સરપંચો સિંચાઈના પાણી માટે બધા ભેગા થયા છીએ. તો સરકારને વિનંતી કરીએ છીએ કે કોઈ પણ યોજના, સૌની યોજના હોય કે કોઈ પણ મારફતે અમને સિંચાઈનું પાણી પૂરું પડે એવી કાંઈક વ્યવસ્થા કરી આપો. એની બધી રજૂઆત છે.
વણકી બ્રહ્મપુરી મારું ગામ છે અને મારા ગામની અંદર 20થી 25 ગામના સરપંચો તથા ગામના આગેવાન અને ફરતા ગામના માણસો ભેગા થયેલ અને આજની તારીખમાં અમારે નર્મદાનું પાણી પીવા અને ખેડૂત માટે ઉપયોગ થાય એવી રીતે સરકારને વિનંતી કરવી છે કે અમને પાણી અહીંયા આપે. અમારો આ પછાત વિસ્તાર છે, અહીં પણ ગમે ત્યાં બોર કરવી તો ખારું પાણી પીવા લાયક પાણી નથી, એટલે અમારે પાણીની બહુ મુશ્કેલ છે અને ખેડૂત એવા હેરાન થાય છે, કોઈ નીપજ પણ આવતી નથી. એટલે સરકારને એક વિનંતી કરવી છે કે કોઈ બી યોજના તમે લાવો અને અમારે અહીંના ચોટીલા, સાયલા અને મૂળી આ ત્રણ ગામડાની અંદર ભોગાવો નદી આવેલી છે, એ નદી અથવા તળાવ ગમે તે અમારે પાણીનો વિકાસ કરીને અમને પાણી આપો. અમે આવી માગ સાથે ગામના બધા ભેગા થયા હતી, સરપંચો બધા ભેગા અને બધાની અમારી આ પણ માગ છે, બરાબર. અને બીજા નંબરમાં કે સાહેબ વારંવાર દુષ્કાળ પડે છે અને દુષ્કાળની પરિસ્થિતિ એવી છે સાહેબ કે સહન નથી થતી એવી, તો અમારે પાણી વિના પણ કોઈ વિકાસ નથી. અહીં કોઈ ઉદ્યોગ કે અહીં કોઈ કારખાના એવો કોઈ વિસ્તાર અમારો આવેલો નથી, એટલે અમારે ખાસ અહીંના લોકો બધા ખેતી ઉપર નિભે છે, તો ખરેખર પાણી હોય તો જ ખેતી અમારા થાય. એટલા માટે અમે સાહેબ તમને રિક્વેસ્ટ કરવી, વિનંતી કરવી, હાથ જોડવી છે કે કોઈ બી સંજોગની અંદર અહીંના ધારાસભ્ય, ચોટીલાના ધારાસભ્ય કોઈ રીતે અમારો આ ઉકેલ લાવો. જય હિન્દ.
GDC NEWS સાથે જયેશ મોરી, સુરેન્દ્રનગર.